નમસ્કાર મિત્રો, એક બહુ મોટી બ્રેકિંગ ન્યૂઝ આવી રહી છે કે હવે માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક જે છે એની તારીખો જાહેર થઈ ગઈ છે. હજુ જો કે ઓફિશિયલી ડોક્યુમેન્ટ નથી મૂક્યા, પરંતુ ઓલમોસ્ટ ઓફિશિયલ જેવું જ છે કે નિમણૂક હુકમ આપવાની તારીખ કઈ હશે, ક્યારે શાળામાં હાજર થઈ શકાશે, જુલાઈ માસમાં જ તમામ પ્રોસેસ પૂરી કરી દેવામાં આવશે, આપણે શું તૈયારી રાખવાની છે, આ તમામ A to Z તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને અંત સુધી જોજો મિત્રો. શરૂ કરીએ આજનો વીડિયો. તો પહેલાં તો કહી દઉં કે ફાઇનલ યાદી જે છે, એટલે કે આવતીકાલે મુકાવાની પૂરેપૂરી સંભાવના છે અને 100% તમને આવતીકાલે ફાઇનલ શાળા ફાળવણીની યાદી મુકાઈ જશે, તો એ બાબતે આપ નિશ્ચિંત રહેશો. તમને ઘણાને આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ઘણાને બે શાળા ફરીથી મળી શકે છે. આ ફાઇનલ યાદીમાં તમે લોગિન કરજો, ગવર્મેન્ટમાં પણ અને ગ્રાન્ટેડમાં પણ, બંનેમાં ચેક કરજો. ગઈ ભરતીમાં એવું થયું કે ગયા ઉમેદવારને ગવર્મેન્ટમાં નહોતી મળી, બરાબર, માત્ર ગ્રાન્ટેડમાં મળી હતી. તો એ ઉમેદવારે માત્ર ગ્રાન્ટેડનું લોગિન કર્યું, ગવર્મેન્ટમાં જોયું પણ નહીં, અને પછી કમનસીબે ખબર પડી એને, સદનસીબે, તો એનું નામ ગવર્મેન્ટમાં પણ હતું. એની પર ફોન ગયો કે તમે ઉમેદવાર ગેરહાજર છે, બરાબર. તો આવું પણ બનશે. એટલે જો તમને પહેલી, એટલે કે ફાળવેલ યાદીમાં જો સરકારી ના મળી હોય તો પણ તમારે સરકારીમાં લોગિન કરીને આવતીકાલે જોઈ લેવાનું છે ફાઇનલ યાદી તમારી સરકારીમાં છે કે નહીં, અને ગ્રાન્ટેડમાં તો જોવાનું જ છે. એટલે પહેલું કામ તમારે શું કરવાનું છે? તો કે બંનેમાં જોવાનું છે, બરાબર. આ વસ્તુ ખાસ યાદ રાખજો, બંનેમાં જોજો, ચેક કરજો, આવી ભૂલ ના કરતા, બરાબર. પછી વાત કરીએ તો નિમણૂક હુકમ જે છે સરકારીનો જે છે, એટલે કે તમે ફાઇનલ યાદી આવતીકાલે જોઈ લેશો, પછી તમને જે છે 24 જુલાઈએ તમને જે જિલ્લાની શાળા મળી છે એ તમને કોલ લેટર ઇસ્યુ થશે ને એ કોલ લેટરમાં જે જિલ્લામાં તમારે હાજર થવાનું છે એ 24 તારીખે તમને બોલાવવામાં આવશે. સરકારીની વાત ચાલે છે. પછી તમે જે છે ગ્રાન્ટેડવાળા ઉમેદવાર હોય તો એણે જે છે 28 જુલાઈએ એને જે છે જે તે જિલ્લામાં હાજર રહેવાનું છે. અને પછી આપણે વાત કરીએ તો એના પછી શું પ્રોસેસ હશે? તો કે છે કે સરકારી માટે શું પ્રોસેસ હશે? તો કે 24 તારીખે જિલ્લામાં હાજર થશો. શું લઈ જવાનું છે એ પણ વાત કરી દઈએ તો તમારી બધી જ કન્ફ્યુઝન દૂર થઈ જાય. તો પહેલું તો છે કે તમારે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે. એની અલગ ફાઇલ, એક પેલી જે બટનવાળી ફાઇલ આવે છે એ લઈને જજો. ત્યાં ડીઓ ઓફિસના કર્મચારીઓ એ જ વખતે નિમણૂક હુકમ આપતી વખતે જ તમારા ડોક્યુમેન્ટ ઓરિજિનલ ચકાસીને લઈ લેવામાં આવશે, બરાબર. અને એક નકલ તમારે સેલ્ફ અટેસ્ટેડ કોપી, એટલે કે ઝેરોક્સ જે છે એની પર સેલ્ફ અટેસ્ટ તમારે પોતાની સહી કરીને એક સેટ ત્યાં જમા કરાવવાનો રહેશે અને એક ઓરિજિનલ જમા કરાવવાનો રહેશે. આ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ જ દિવસે, એટલે કે 24 તારીખે ડીઈઓ ઓફિસ દ્વારા લઈ લેવામાં આવશે. બીજું, તમને એક પહોંચ આપવામાં આવશે, તમે જે રિસિપ્ટ આપવામાં આવશે ડોક્યુમેન્ટ જમા કરાવ્યું છે એ બાબતનું, બરાબર. તો એ વસ્તુ તમારે ખાસ કલેક્ટ કરવાની છે અને 24 તારીખે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપી જ દેવાના છે. બીજું કે તમે 25 જુલાઈએ શાળામાં હાજર થશો. 24 તારીખ તમારી નોકરી શરૂ નહીં થાય, માત્ર નિમણૂક હુકમ મળશે.
બરાબર, જે તે જિલ્લાની જે છે DO office દ્વારા. અને 25 જુલાઈ એટલે કે 25 તારીખે તમે જે છે શાળામાં હાજર થવાનું રહેશે. હાજર થતી વખતે હાજર રિપોર્ટ તમારે ખાસ લખવાનો આવશે. હાજર રિપોર્ટ કેવો હોય, કઈ રીતે લખવું, એના પર બી આપણી ચેનલ પર એક વિડીયો બનાવેલો છે, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને હાજર રિપોર્ટની તમારે ડોક્યુમેન્ટ ફાઇલ જોઈતી હોય તો તમારે જે છે અમારો ટેલિગ્રામનો જે ગ્રુપ છે Gyan Tank, ત્યાં તમને મળી જશે. બીજું, તમને બીજા કયા ડોક્યુમેન્ટ તમારે હાજર થતી વખતે અથવા તો જે છે 24 તારીખે જોઈશે, તો 24 તારીખે તમારે જે છે આ મેડિકલ રિપોર્ટ માટે તમને એક મહિનો મળે છે. પરંતુ જે છે શક્ય હોય તો આગળની જે છે તમારે કેટલા ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના છે, તો કે જામીન ખત 300 રૂપિયાનું જે આવે છે એ તમારે ખાસ રેડી રાખવાનો છે, બરાબર. જે છે 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર નોટરી કરાવીને સાક્ષીઓ, બે સાક્ષીઓની સહી કરાવવાની હોય છે. બંને સાક્ષીઓના આધાર કાર્ડ તમે એ જામીન ખત સાથે જોડી દેજો, તો એ જે છે તમે 24 તારીખે કરાવીને જશો તો પણ વાંધો આવશે નહીં. એટલે આ ખાસ પહેલું કામ આ કરાવી દેવાનું છે. બીજું, ચાલ ચલગતનું જે છે નમૂના બધા તમને વેબસાઇટ પર મળી જશે, કદાચ આવતીકાલે સૂચના આવશે ને અપલોડ પણ થઈ જશે. તો એમાં જે છે તમારે ક્લાસ 2 અધિકારી, બરાબર, એ રાજ્યપત્રિત જે અધિકારી હોય છે એની તમારે સહી કરાવવાની હોય છે ચાલ ચલગતના કાગળ ઉપર, એટલે કે સર્ટિફિકેટ ઉપર. એ પણ તમારે જે છે શાળામાં આપવાનું હોય છે, અથવા તો ઘણી જગ્યાએ જે છે 24 તારીખે તમને માંગશે, એટલે શક્ય હોય તો 24 તારીખે રેડી રાખજો. બીજું, સોગંદનામું તમારે કરાવવાનું છે, એનો નમૂનો પણ તમને વેબસાઇટ પર આવતીકાલે ઉપલબ્ધ કરાવી દેવામાં આવશે. હાયરનો છે, કદાચ આમાં કંઈક શબ્દ ચેન્જ થાય, હાયરની જગ્યાએ માધ્યમિક હશે, બરાબર, એટલે એના કારણે નવો નમૂનો પણ કદાચ અપલોડ થઈ શકે છે. તો એ બાબતે આવતીકાલે સૂચના તમને મળી જશે. તો એ 50ના સ્ટેમ્પ પેપર ઉપર તમારે જે છે એ પણ તમારે જે છે શક્ય હોય તો નોટરી કરાવી દેવાનું છે. બીજું, હવે શું જરૂર પડશે? તો કે ગવર્મેન્ટમાં આટલી વસ્તુ તમારે રેડી રાખવાની છે. ગવર્મેન્ટમાં બીજું કંઈ તમારે જે છે આમાં કોઈ અન્ય પ્રોસેસ તમારે કરવાની રહેતી નથી. તમને મેડિકલ માટે એક મહિનો મળે છે. બાકી રહી વાત હિન્દીની ને સીસીસીની, તો એના માટે તમારી પાસે 5 વર્ષનો ફિક્સ વેનો સમયગાળો છે, એ પૂરો થાય એની પહેલાં હિન્દી અને જે છે CCCનું તમારે પ્રમાણપત્ર મેળવી લેવાનું હોય છે. અને હિન્દી જો તમારે ધોરણ 10 અથવા 12માં હોય તો એના માટે કંઈ તમારે ખાલી જે છે ડીઓમાં તમારે ખાલી એપ્લિકેશન જ કરવાની હોય છે, બીજી કોઈ એક્ઝામ આપવાની જરૂર હોતી નથી. હવે વાત કરીએ ગ્રાન્ટેડમાં શું પ્રોસેસ હશે, તો 28 તારીખે જે તે જિલ્લામાં તમારે હાજર થવાનું છે. ગ્રાન્ટેડમાં સરકારી કરતાં થોડો એક ફેર હોય છે જે છે પ્રોસેસમાં, એ એ હોય છે કે તમે 28 તારીખે તમે હાજર થાઓ છો તો તમને ત્યાં ડોક્યુમેન્ટ તમારા ઓરિજિનલ લેવામાં આવતા નથી, ના કોઈ ચાલ ચલગત, ના નોટરી, કશું જ તમારી પાસે ત્યાં 28 તારીખે નહીં લેવામાં આવે.
તો એ ક્યારે લેવામાં આવશે? તો કે એ તમારે લેવામાં આવશે 29 જુલાઈ, જ્યારે તમે શાળામાં હાજર થાઓ છો ત્યારે. એક તો તમારે શું રેડી રાખવાનો છે? હાજર રિપોર્ટ રેડી રાખવાનો છે. બીજું, તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એક નકલ સેલ્ફ અટેસ્ટ જે સરકારીમાં છે સેમ. બીજું, તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવશે. કોના દ્વારા? મંડળ દ્વારા. એટલે કે શાળામાં હાજર થશો ત્યારે મંડળ દ્વારા, જે તે ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટની સ્કૂલ જે છે તમને મળી છે, એ ટ્રસ્ટ મંડળ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેશે. અને બીજું, તમને મેડિકલમાં અહીંયા પણ જે છે સેમ સરકારી જેવું એક મહિનો મળશે. અને આ જે તમારા અન્ય ડોક્યુમેન્ટ છે સરકારી જેવા સેમ, આ તમારે જે છે 29 તારીખે મંડળને જમા કરાવી દેવાના છે, બરાબર? તો આટલી વસ્તુ ખાસ તમારે જે છે રેડી રાખવાની છે. તમે સરકારીમાં હોવ કે ગ્રાન્ટેડ હોય, સરકારી અને ગ્રાન્ટેડમાં ફેર એટલો જ છે કે જે બધી જે ડોક્યુમેન્ટ્સ છે તમારા, એ હાજર થતાં પહેલાં, એટલે કે નિમણૂક હુકમ મળે છે ત્યારે લઈ લેવામાં આવે છે, જ્યારે ગ્રાન્ટેડમાં જે છે બીજા દિવસે લેવામાં આવે છે. અને ગ્રાન્ટેડમાં તમને જે છે પહેલા દિવસે ભલામણપત્ર અને નિમણૂક હુકમ આપવામાં આવે છે અને મંડળ પછી તમને બીજા દિવસે હાજર કરે છે. તો આ તમામ પ્રોસેસ છે. ફાઇનલ શાળામાં કોઈ જ બે જે છે બદલાવ આવી શકશે નહીં. એટલે જે શાળા તમને મળી છે, તમે અન્ય નોકરી કરતા હોય તો મહેરબાની કરીને કોઈની સીટ ના બગાડતા, બરાબર? કોઈ અખતરો ના કરતા, કારણ કે આવી ભરતી બહુ સમય પછી આવી છે. કોઈ ઉમેદવારની સીટ બગાડતા નહીં. તમે એક સીટ બગાડો છો તો એના કારણે બીજાને નોકરી નથી મળતી, તો એવું કોઈ આપણે જે છે કામ કરવાનું નથી. બીજું કે તમને ડિસ્ક્રિપ્શનમાં અમારી જે ચેનલ છે ટેલિગ્રામ, એની લિંક મળી જશે, Gyan Tank, એમાં જોડાઈ જજો. તમને હાજર રિપોર્ટની જે છે ડોક્યુમેન્ટ ફાઇલ હું તમને ત્યાં પ્રોવાઈડ કરી દઈશ. તો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you. જય હિન્દ.